હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. તો આપણે એક ભરતી લઈને આવી ગયા, સરકારી નોકરી દસ પાસ અથવા આઈટીઆઈ કરેલો હોય મિત્રો તો તમારી માટે છે એક આ સુવર્ણ તક છે મિત્રો, અથવા સાથે Diplo કરેલો હોય તો પણ છે તમને નોકરીમાં છે એ લાભ લઈ શકો મિત્રો. ડિસ્કસ કરીએ પૂરેપૂરું. તો વાત કરીએ મિત્રો જયપુર જિલ્લાની વાત કરીએ, જયપુર કાર્યક્રમ સંકલ્પ કાર્યક્રમ દ્વારા છે મહાત્મા ગાંધીજી રાષ્ટ્રીય ગ્રામ્ય રોજગાર માટે છે મિત્રો ગેરંટી યોજના છે હેઠળ બ્લોક સંસાધન માટે છે મિત્રો આ યોજના છે લાગુ કરવામાં આવશે. આ ભરતી છે મિત્રો ગ્રામ્ય રોજગાર માટે છે, વિકાસ અને અમલીકરણ યોગદાન માટે છે આ ભરતી પૂરી પાડે છે. અને જિલ્લા કરાર આધારિત ભરતી મિત્રો છે અને અગિયાર મહિનાનો કરાર હોય છે મિત્રો. ખાસ કરી આગળ વિડીયોમાં બન્યા રહેજો. ખાસ કરી તો એની આપણે શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, અરજી પ્રક્રિયા કઈ રીતના, પછી વયમર્યાદા, પસંદગી પ્રક્રિયા, માપદંડ અને છેલ્લી તારીખ શું છે એ પણ વિડીયોમાં આપણે ડિસ્કસ કરશું. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહો અને વીડિયો તમને જો મજા આવે મિત્રો તો ખાસ કરીને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આગળની પ્રોસેસ છે આપણે કન્ટિન્યુ ચર્ચા કરીએ મિત્રો. માપદંડ અને શૈક્ષણિક લાયકાત વાત કરીએ તો ભૂમિકા માટે વિચારધારણા કરવા માટે ઉમેદવારો માટે યુનિવર્સિટી સ્નાતક હોવો જોઈએ, એટલે ખાસ કરી અને ગ્રેજ્યુએટ હોય મિત્રો તો ને તો તમે છે અહીંયા ભાગ લઈ શકો. અને કોમ્પ્યુટર ટેકનોલોજીને તો કોમ્પ્યુટર સાથે જો તમે Diplo કરેલો હોય તો પણ તમે અહીંયા લાભ લઈ શકો મિત્રો. છેલ્લી તારીખની મિત્રો વાત કરીએ તો સોળ તારીખથી મિત્રો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે ખાસ કરી, અને ત્રીસ જુલાઈ સુધી ફોર્મ છે મિત્રો ભરાવાના છે. તો ખાસ કરી હજી પણ ટાઈમ છે તમારી માટે, તો ફોર્મ હજી ભરવાનો ટાઈમ છે મિત્રો, ત્રીસ જુલાઈ સુધી ફોર્મ ભરાવાના છે. તો આગળની પ્રોસેસ છે તો તાત્કાલિક મિત્રો અરજી છે એ કરજો. આગળ વાત કરીએ તો અરજી અને વયમર્યાદા, અરજી ફી શું રહેવાની તો ઓબીસી ડબલ્યુઈસી કેટેગરી માટે મિત્રો સો રૂપિયા ફી છે અને એસસી અને એસટી કેટેગરી માટે મિત્રો કોઈ પણ જાતની ફી નથી, એટલે ફીમાં મુક્તિ છે. તો ખાસ કરી અને એકવીસ વર્ષથી ચોસઠ વર્ષનો વય ધરાવતા ઉમેદવારો છે એ અહીંયા ફોર્મ છે મિત્રો ભરી શકે છે. તો ખાસ કરી અરજી ફી અને વયમર્યાદાની આપણે છે ડિસ્કસ કરી, જરૂર હોય તો સ્ક્રીનશોટ પાડી લેવા મિત્રો, વીડિયો સ્ટોપ કરી. આગળ વાત કરીએ તો પસંદગી પ્રક્રિયાના માપદંડની વાત કરીએ તો ઉમેદવારો પસંદગી મુખ્યત્વે શૈક્ષણિક લાયકાત અથવા દસ્તાવેજ ચકાસણી, ત્યારબાદ છે એ અલગ અલગ છે અનુભવ અથવા તમારે જે ઓછામાં ઓછા મિત્રો પાસિંગ માર્ક છે સાઠ ટકા પાસિંગ માર્કનો સ્કોર મિત્રો હોવો જોઈએ. તો ખાસ કરી લેખિત પરીક્ષા પણ મિત્રો લઈ શકે. ને આ વીડિયો જોવા માટે તમારા બધા મિત્રોનો દિલથી આભાર કે આ રીતનો વીડિયો હતો. વીડિયો સારો લાગે છે અને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો પહેલાં છતાં તમારો પ્રશ્નનો છે મિત્રો આન્સર દેવાનો પ્રયત્ન કરીશું. આવનારા વિડીયોમાં મળીએ પાછા. જય હિન્દ, જય ભારત.